વિરુદ્ધ આહાર વિષ સમાન છે, એટલે વિષ શરીરમાં વધે એટલે બધા જ પ્રકારની વ્યાધિ વધે. તો એમાં બહુ જ મોટું ડીપમાં વર્ણન છે, એક એક વર્ણન છે. એને તો આખી વિરુદ્ધ આહારની આખી કથા થાય 3 કલાકની કરવી હોય તો. પરંતુ શોર્ટમાં કહું તો ગરમ અને ઠંડી વસ્તુ એક સાથે ન લેવી જોઈએ. ધારો કે અત્યારે લોકો જમતા હોય એટલે ગરમ ગરમ પાઉંભાજી ખાઈને પછી પાછી ઠંડી થમ્સઅપ પીવે, પાછું ગરમ ગરમ ખાઈને પાછું છેલ્લે આઈસ્ક્રીમ પીવે, એટલે આ વિરુદ્ધ આહાર, એટલે એને બધા રોગ થાય. ખાસ કરીને વિરુદ્ધ આહાર ખાનારા લોકોને એસિડિટી, ગેસ, કબજિયાત જેવા પાચન શક્તિથી માંડીને ચામડીના સોરિયાસિસ ને અર્ટિકેરિયા, સીળસથી માંડીને કેન્સર સુધીના વ્યાધિ થઈ શકે. વંધ્યત્વ અને આંધ્ય ત્યાં સુધી ઇન્ફર્ટિલિટીનું પણ કારણ છે અને આ બધા ઝેરનું કારણ છે, એટલે ઝેર જ છે. પણ દૂધની સાથે મોટા ભાગના આહાર વિરુદ્ધ છે. અને ઓલી પત્રિકા જે આપણે મોકલવાના છે પરેશભાઈને, એ પત્રિકાની અંદર એમાં આખું બધું લખેલું છે. દૂધની સાથે એટલી વસ્તુ ન લે, ખાસ કરીને દહીં, પછી છાશ, ડુંગળી, લસણ, અથાણા, મૂળા, તિખારી, કઠોળ, ફ્રૂટ, એટલું નહીં. બીજું વિરુદ્ધ આહારમાં અત્યારે જે જોવા મળે છે ફ્રૂટ સલાડ અને ફ્રૂટ જ્યુસ. મહેમાન આવ્યા એટલે સીધું ફ્રૂટ સલાડ બનાવવાનું, એટલે દૂધ ફ્રૂટની સાથે દૂધ કરીને આપે, એટલે અતિથિ દેવો ભવ, અતિથિને ઝેર પાઈને મારી નાખવા. ચા છે તો એ વિરુદ્ધ આહાર છે. ચામાં સલ્ફ્યુરિક એસિડ છે, ઓલા કેફીન, ટેનિક અને ફલ્વિક એસિડ, અને ખાંડમાં સલ્ફ્યુરિક એસિડ, દૂધમાં નાખો એટલે વિરુદ્ધ આહાર થાય. એટલે પકડી પકડીને મહેમાનને પાવાના, મારા હામને, મારા છોકરાના હામને, ગળાના હામને, મારા ઘરે ચા પીતા જાવ, એટલે અતિથિ દેવો ભવ મારી નાખવા. એટલે ફ્રૂટ સલાડથી મારી નાખે અતિથિને, પછી ચા પી પીને મારી નાખે. ત્રીજું જે વિરુદ્ધ આહારમાં અત્યારે સૌથી વધારે જોવા મળી રહ્યું છે એ તિખારી. ન નક્તમ દધી ભુંજિતમ નાતિ ધૃતમ શર્કરા વિના. રાત્રે દહીં ન પીવાય અને તળ્યા વગર દહીં પીવાય, શેકીને ક્યારે ન લેવાય. એટલે લોકો રાતે તિખારી ખાઈ રહ્યા છે અને તળીને ખાઈ રહ્યા છે, એટલે દહીંને તિખારી ક્યારેય તિખારી જે વઘારીને ન લેવાય. કદાચ કોઈને તમે દહીં ખાવાની ઈચ્છા થઈ હોય તો એનો નિયમ છે શાસ્ત્ર પ્રમાણે, પણ લેવું હોય તો ઉપરથી તમે મરચું મીઠું એમાં નાખી શકો છો, વઘારમાં નાખવાનું નથી. તો એક દૂધની સાથે ખટાશ, દૂધની સાથે કઠોળ, દૂધની સાથે નમક અને ફ્રૂટ. બીજી વસ્તુ દૂધ સાથે આ ફ્રૂટ સલાડ, ચા વિરુદ્ધ આહારનું ઉદાહરણ છે, અને વઘારેલી તિખારી એટલા અને ઠંડુ ને ગરમ સાથે એટલું મોટા ભાગે વર્તમાન પરિપ્રેક્ષમાં જોવા મળે. તો એનું સેવન કરીએ એટલે બધા જ પ્રકારના વ્યાધિઓ આપણા શરીરમાં થતા હોય છે. બહુ સરસ પ્રશ્ન છે.